વાત કરવામાં આવે તો સુરતના ઉમરપાડા ખાતે એસટી બસ રોડ સાઈડમાં ઉતરી જતા બસ સહિત પેસેન્જર થયો આબાદ બચાવ. જાણવા મળી રહ્યું છે કે આ એસટી બસ શંભુનગરથી ચોકવાડ વાડા જઈ રહી હતી. તે દરમિયાન રોડની સાઈડમાં આ એસટી બસ ઉતરી જતા મોટો અકસ્માત સર્જાતા થયો હતો. જી હા, ઘટના છે ઉમરપાડા નવી વસાહત વિસ્તારમાં આવેલા વડપડાથી ઉમરપાડા રસ્તા પર આવેલા મોલીવાડા પાસેનો છે. એસટી બસના સારવાર મુસાફરનું માનવું છે કે છેલ્લા ત્રણ વર્ષથી નવા રસ્તાનું કામ ચાલુ છે, જે આજ દિન સુધી બન્યો નથી. હાલ ચોમાસું દરમિયાન આ રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેના કારણે આ રસ્તા પર ચાલતા વાહનો ચાલકો વાહન ચલાવવામાં ભારે મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે. જો કે કોઈ સ્થાનિક તાલુકા પંચાયત સભ્ય કે પછી સરપંચ પણ પોતાનું મોઢું બંધ કરીને બેઠા છે, જેના કારણે અભ્યાસ માટે અપડાઉન કરતા વિદ્યાર્થીઓ સહિત મુસાફરો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. હાલ તો એક મોટો અકસ્માત થતો ટળ્યો છે, પરંતુ આવા રસ્તા કારણે બાઇક ચાલક કે પછી વાહન ચાલક સાથે અકસ્માત સર્જાય તો તેના જવાબદાર કોણ? તેથી વહેલી તકે આ રસ્તાની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Bureau report, S G T V live news, Surat, હર હંમેશ સત્યની સાથે.